દીકરી મારી.
મિત્રો, આ ટાઈપનો વિડીયો બનાવવા માટે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં ટેલિગ્રામની લિંક આપેલી છે, તો ટેલિગ્રામની લિંક જોઈન કરીને તમે વિડીયોનું ટોટલ મટીરિયલ મિત્રો તમારી ગેલેરીમાં મેળવી શકો છો. અને જો તમે મિત્રો મારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. મિત્રો, VN application open કરો. VN application open કર્યા પછી પ્રોફાઇલ પર ક્લિક કરો. અહીંયા ઉપર સેટિંગવાળો ઓપ્શન દેખાય છે, એના પર ક્લિક કરી પરફોર્મન્સ પર ક્લિક કરીને ડિફોલ્ટ ફોટો ડ્યુરેશન પર ક્લિક કરવાનું છે અને અહીંયા ફોટો ડ્યુરેશન 2 સેકન્ડની કરી લેવાની છે. ટ્રાન્ઝિશન ઝૂમ વન પર ક્લિક કરી આપણે બહાર નીકળી જવાનું છે મિત્રો. હવે પ્લસવાળા આઇકન પર ક્લિક કરવાનું છે, ન્યૂ પ્રોજેક્ટ સિલેક્ટ કરવાનું છે મિત્રો, અને ઓલ વિડીયોને ફોટોવાળો ઓપ્શન આવશે તો ફોટોવાળા ઓપ્શન પર ક્લિક કરીને અહીંયાથી નીચે 8 ફોટા આપણે સિલેક્ટ કરી લેવાના છે મિત્રો. તો આ ટાઈપના ફોટા તમને મારી ટેલિગ્રામની લિંકમાં તમને મળી જશે અથવા તો તમે પિન્ટરેસ્ટ એપ્લિકેશન પરથી શોધીને ડાઉનલોડ કરી શકો છો. હવે નેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરો મિત્રો. ઉપર ઓરિજિનલ દેખાય છે તો ક્લિક કરી 9:16નો રેશિયો પસંદ કરી લે છે. રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે. હવે આપણે પાછળ આવી જવાનું છે મિત્રો. તો પાછળ ઇનપુટ ટાઇટલવાળો ભાગ ડિલીટના ઓપ્શનથી અથવા પર સ્ક્રોલ કરીને નીકાળી લેવાનો છે મિત્રો. તો મિત્રો, હવે દરેક ફોટાને આપણે ક્રોપ આપવાનો છે. તો આપણે અહીંયા નીચે ક્રોપનો ઓપ્શન આપેલો છે, તો ક્રોપ ઉપર ક્લિક કરીને અહીંયાથી 1:1નો રેશિયો પસંદ કરી લેવાનો છે અને આ રીતે ફોટો સેટ કરી લેવાનો. રાઇટના નિશાન પર ક્લિક કરવાનું. હવે બીજા ફોટામાં પણ એ રીતે ક્રોપ આપવાનું છે. 1:1નો રેશિયો પસંદ કરી આ રીતે ફોટો સેટ કરવાનો છે અને રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે. હવે આમાં પણ ક્રોપ આપવાનો છે અને 1:1નો રેશિયો પસંદ કરી આ રીતે ફોટો સેટ કરી લેવાનો અને રાઇટના નિશાન પર ક્લિક કરવાનું. હવે આમાં પણ ક્રોપના ઓપ્શન પર ક્લિક કરીને 1:1નો રેશિયો પસંદ કરીને અહીંયા રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે. અહીં પણ એ રીતે ક્રોપના નિશાન પર ક્લિક કરી 1:1નો રેશિયો પર ક્લિક કરીને આ રીતે ફોટો સેટ કરીને રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે. હવે અહીં પણ ક્રોપના નિશાન પર ક્લિક કરીને 1:1ના રેશિયા પર ક્લિક કરીને આ રીતે સેટ કરી લેવાનું, રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે. તો દરેક ફોટાને આ રીતે 1:1ના રેશિયામાં આપણને મિત્રો ગોઠવવાના છે અને રાઇટના નિશાન પર ક્લિક કરીને બહાર નીકળી જવાનું છે. હવે આપણે પાછળ જઈએ તો પહેલા ફોટામાં આપણે ઝૂમ કરીને એને મધ્યમાં આ રીતે લાવી દેવાનો છે.
તો દરેક ફોટાને એ રીતે મધ્યમાં લાવી દેવાના છે, કોઈ રહી ના જાય જોઈ લેવા છે મિત્રો. હવે હું ત્રીજા નંબરનો ફોટો પણ મધ્યમાં આ રીતે લાવી દઉં છું મિત્રો. હવે હું ચોથા નંબરનો ફોટો મધ્યમાં લાવી દઉં છું મિત્રો. હવે હું પાંચમા નંબરનો ફોટો મધ્યમાં આ રીતે લાવી દઉં છું મિત્રો. હવે હું છઠ્ઠા નંબરનો ફોટો મધ્યમાં લાવી દઉં છું મિત્રો. હવે હું છેલ્લા નંબરનો આ રીતે મધ્યમાં લાવી દઉં છું મિત્રો. તો હવે મિત્રો થોડો આપણે પ્લે કરીને જોઈ લઈએ કે બધા ફોટા મધ્યમાં લગભગ આવી ગયા છે. ચાલો મિત્રો, હવે ઉપરની લેયર ઉપર tap to add sticker PIP પર ક્લિક કરવાનું છે મિત્રો, અને ફોટોજવાળા ઓપ્શન પર ક્લિક કરીને વિડીયોવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. તો વિડીયોવાળા ઓપ્શનમાં આપણે નીચે અહીંયા 19 સેકન્ડની કલર લાઇટ ઇફેક્ટ આપેલી છે, તો એના પર ક્લિક કરીશું. તો આ રીતે લાઇટ ગોળ ગોળ ફરતી હોય એવી લાગશે, એટલે આપણે કલર એવો લાગશે. હવે આપણે એને પૂરી સ્ક્રીન ઉપર લેવા માટે, તમે કદાચ મારા વીડિયો જોયા છે તો તમને ખબર જ હશે, તો આપણે પૂરી સ્ક્રીન પર લેવા માટે ફીટવાળા ઓપ્શન પર ક્લિક કરીશું. ફીટવાળા ઓપ્શન પર ક્લિક કર્યા પછી અહીંયા બ્લેન્ડિંગવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. અહીંયા મલ્ટીપ્લાય ક્લિક કરી રાઈટના નિશાન પર આપણે ક્લિક કરી લેવાનું છે મિત્રો. હવે આપણે થોડો વિડીયોને પ્લે કરીને દેખી લઈએ તો બહુ સુંદર વીડિયો તમને અહીંયા દેખાવા લાગશે મિત્રો. હવે મિત્રો આટલું કર્યા પછી ઉપર ફોટોવાળા ઓપ્શન પર એના જ લેયર ઉપર ક્લિક કરવાનું છે અને ફોટોજવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ઓલ વીડિયો અને ફોટોમાંથી ફોટોવાળા ઓપ્શન પર ક્લિક કરીને અહીંયા એક મેં બ્લેક શેડો લઈ લીધો છે મિત્રો. તો બ્લેક શેડોને થોડો આપણે મોટો કરી લઈએ, તો આ રીતે સ્ક્રીન ઉપર બેસી જાય એટલો મોટો કરી લઈએ. હવે આપણે બ્લેન્ડિંગવાળા ઓપ્શન પર ક્લિક કરીશું, સ્ક્રીન કરી લઈશું અથવા લાઇટન કરી લઈશું, કલર બ્રાઉન કરજો, મલ્ટીપ્લાય. તો આ રીતે મલ્ટીપ્લાય પર ઓકે કરવાનું છે, એટલે શેડોનો વ્હાઇટ કલરનો ભાગ નીકળી જશે અને રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે. હવે આ શેડોને વિડીયોના એન્ડ સુધી આપણે પહોંચાડી દઈએ અને એને પણ ડુપ્લિકેટ પણ કરી લઈએ, તો ફરી ઉપર પણ આવી જશે. તો આ ડુપ્લિકેટ કરી અને આપણે ખેંચી લઈએ, તો એને હું આ રીતે ગોળ ફેરવીને ઉપરના ભાગમાં લઈ જાઉં છું. તો આ રીતે એને ઉપર સેટ કરી લઈએ.
તો હવે આપણને આ ટાઈપનો વીડિયો દેખાવા લાગશે. તો બંને બાજુ શેડોના લીધે બ્લેક કલર થઈ ગયો છે મિત્રો. હવે એની જ લેયરમાં ક્લિક કરવાનું છે અને ફોટોઝવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ફોટોઝવાળા ઓપ્શન પર ક્લિક કર્યા પછી વિડીયોવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. તો અહીંયા લાઇટ ઇફેક્ટ ટેમ્પલેટ વિડીયો મેં પહેલેથી જ ડાઉનલોડ કરીને રાખ્યો છે, જે ટેલિગ્રામની લિંકમાં મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી રહેશે. તો હું એને સિલેક્ટ કરું છું. હવે હું એને ફિલ અથવા ફિટવાળા ઓપ્શનથી પૂરી સ્ક્રીન ઉપર લઈ લઉં છું મિત્રો. હવે એને બ્લેન્ડિંગના ઓપ્શન પર ક્લિક કરીને સ્ક્રીન કરી લેવાનું છે મિત્રો. સ્ક્રીન કરીએ એટલે તમને આવું દેખાવા લાગશે અને રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે. તો આપણે થોડો પ્લે કરીને જોઈ લઈએ મિત્રો. તો આ ટાઈપનો તમને વીડિયો દેખાવા લાગશે, પણ હજુ સુધી આમાં સોંગ ઉમેરવાનું બાકી છે. એના પછી વીડિયો સારો લાગશે. તો મિત્રો, એની જ લેયર પર ક્લિક કરીશું, ફોટોઝવાળા ઓપ્શન પર ક્લિક કરી અને વિડીયોવાળા ઓપ્શન પર ક્લિક કરીને અહીંયા મેં 16 સેકન્ડનું બ્લેક સ્ક્રીન લિરિક્સ સોંગ જાતે જ બનાવીને રાખ્યું છે. એ તમને ટેલિગ્રામની લિંકમાં મળી જશે મિત્રો. તો તમે ડાઉનલોડ કરીને પણ તમારી ગેલેરીમાં સેવ કરી શકો છો મિત્રો. તો મિત્રો, હું એના પર સિલેક્ટ કરું છું. તો થોડો આગળ વધીશું એટલે આપણને અક્ષરો દેખાય. તો અક્ષરો દેખાઈ ગયા છે મિત્રો, અને આપણે આ રીતે થોડા મોટા કરી લઈએ અને હવે એને નીચે લાવી દઈએ. નીચે લાવ્યા પછી હવે આપણે બ્લેન્ડિંગવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે, એટલે કે બ્લેક સ્ક્રીન હટાવી લેવા છે. તો બ્લેન્ડિંગવાળા ઓપ્શન પર ક્લિક કર્યા પછી સ્ક્રીન ઉપર ક્લિક કરી લેવાનું મિત્રો, એટલે બ્લેક સ્ક્રીન નીકળી જશે. અને હવે રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે. તો આપણે હવે આ રીતે ચેક કરી લઈએ થોડો આગળ વધીને. તો જોઈ લો મિત્રો, દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, આ મ્યુઝિકના મેં અક્ષરો મૂક્યા છે. તો આ રીતે વીડિયો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે વિડીયોને થોડો પ્લે કરીને જોઈ લઈએ મિત્રો.
દીકરી મારી.
તો આ રીતે મિત્રો વીડિયો બની જશે અને સ્ટેટસ વીડિયો સરસ બની ગયો છે. અને ઉપર એરોનું નિશાન દેખાય છે, એના પર ક્લિક કરીને આપણે નીચે એક્સપોર્ટનો ઓપ્શન આપેલો છે, એનાથી વીડિયો ગેલેરીમાં સેવ કરી શકીએ છીએ અને ગમે તે પોસ્ટ કરી શકીએ છીએ. તો thank you મિત્રો, જય હિન્દ, જય ભારત.